તો દોસ્તો, મેરેજમાં પહેરી શકાય તેવું ડિફરન્ટ ક્રિએશન લેવું છે તો asopalav saree શોરૂમની મુલાકાત કરો, કેમ કે અહીંયા અઢળક અને એકદમ જોરદાર વેરાયટીઓ તમને મળી રહેવાની છે. જો બાંધણીની અંદર હેન્ડવર્કની વસ્તુ તમને બતાવી, બહુ મસ્ત આવશે. એની અંદર ચાર કલર અવેલેબલ રહેશે. સિલ્કની અંદર હેન્ડવર્કનો પીસ રહેવાનો છે. બહુ જબરજસ્ત કલેક્શન આવી ગયું છે અને કોઈ જગ્યાએ નહીં મળે એ ટાઈપનું તમને અહીંયા વેરાયટીઓ જોવા મળી રહેશે. જો અત્યારે ફૂલ સ્ટોક અત્યારે આવી ગયો છે મેરેજ સિઝનનો. તમારા માટે આપણે એકદમ મસ્ત લઈને આવ્યા છીએ. એકદમ નીમ જરીની વસ્તુ આવશે, હેવી પલ્લુ રહેવાનો છે. ડિફરન્ટ વસ્તુ આવી લેવી હોય તો આપણે મુલાકાત કરો. તો તમે એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. કલર પણ બહુ મસ્ત મસ્ત રહેવાના છે. તમને ઝડપીથી બધી એક એક કરીને વેરાયટી બતાવી દઈશું. આ બધા કલર કોમ્બિનેશન રહેશે. પશ્મિનાની અંદર લેવું તો પશ્મિનાની અંદર હેન્ડવર્કનો બહુ સરસ પીસ રહેવાનો છે ગાળાની અંદર. તો આટલે વેરાયટી તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે એટલી વેરાયટીઓ અહીંયા તમને ઉપલબ્ધ રહેવાની છે. જો હેન્ડવર્કની અંદર બહુ સરસ અને ડિઝાઇનર પીસો રહેશે. આની અંદર પણ કલર અવેલેબલ રહેવાના છે. જો ઓફ વ્હાઇટ કલરમાં એક ડિઝાઇન બતાવું છું. એમાં ડિઝાઇનો જો કલર રેન્જ બહુ પુષ્કળ રેન્જ મળી રહેશે તમને. આટલા કલર કોઈ જગ્યાએ જોવા નહીં મળે એટલી વેરાયટી અહીંયા મળી રહેશે. ઓફ વ્હાઇટ એક ખોલીને પીસ બતાવું છું. કામ જુઓ ખાલી, મસ્ત પલ્લુ રહેવાનો છે. અંદર રેશમ વર્કની બુટી રહેશે. ડિફરન્ટ ક્વોલિટી છે. જો આ ટાઈપનું અલગ જ ટ્રેન્ડિંગ કલેક્શન લેવું છે તો ઝડપી વિઝિટ કરો શોપની. અને મીડિયમ રેન્જની અંદર લેવું તો કોટનમાં પણ બહુ મસ્ત મસ્ત કલેક્શન આવી ગયું છે. જુઓ તમે, રેગ્યુલરમાં પહેરી શકાય તેવું આખું ડિફરન્ટ રહેવાનું છે. આમાં પણ ફૂલ સ્ટોક અત્યારે આવી ગયો છે. જોઈ શકો છો કેટલી મસ્ત બોર્ડર રહેવાની છે એની. કલર મેચિંગ પણ સરસ રહે. સિન્થેટિક પણ આવી ગયો છે સ્ટોક. તમને એક એક કરીને એક એક સેમ્પલ બતાવું. જોઈ શકો છો તમે, એકદમ સરસ રહેવાની છે. તો આવું અલગ જ ક્રિએશન લેવું છે તો ઝડપીથી asopalav saree શોરૂમની વિઝિટ કરો, વિડીયો શેર કરો અને લાઇક કરો, જેથી કરીને બધું નવું ક્રિએશન તમારા ફ્રેન્ડ મિત્રોને મળી રહે.